આપણું લાઈવ હમણે પાંચ સાત દિવસથી નતું આવતું, કારણ કે ટાઈમ થોડોક ઓછો હતો અને સતત આ વાતાવરણ પલટો મારી અને અત્યારે કમોસમી વરસાદ આવી જતા ઘણા ખેડૂતોને નુકસાન ઘણું બધું થયું છે. એટલે આપણે સાથે અત્યારે જોડાવાના છે અનિલભાઈ સોલંકી સુરતથી. એટલે થોડીક લાઈનના માધ્યમથી આપના સુધી ગ્રામ પંચાયત વિશે જેટલી આવડે એટલી માહિતી આપના સુધી પહોંચાડતા રહીશું. તો લાઈવમાં જોડાઈ જાઓ અને લાઈવમાં જોડાઈ જાઓ એટલે કમેન્ટ કરો. જય ભીમ નિલેશભાઈ, જય ભીમ. હવે આપણે આજે સુરત થી અનિલભાઈ સોલંકી જોડાવાના છે અને થોડીક ગ્રામ પંચાયત વિશે થોડીક ચર્ચા કરવાની છે કે ગ્રામ પંચાયતમાં જે અનુસૂચિત જાતિના જે અનામતમાં ચૂંટાયેલા જે ગ્રામ પંચાયતના જે ન્યાય સમિતિના ચેરમેન હોય એના વિશે થોડીક આપણે વાતચીત કરવાની છે. એટલે અનિલભાઈ સોલંકી આપણે સાથે જોડાવાના છે સુરતથી. એટલે અનિલભાઈ જોડાઈ જાઓ, એટલે આપણે લાઈવ ચાલુ કરીને અને આપણે ગ્રામ પંચાયત વિશે અને તાલુકા વિશે, જિલ્લા વિશે બને એટલી આપણને જેટલી માહિતી છે એટલી આપણા વ્યુઅર્સને, આપણા સબસ્ક્રાઈબરોને, આપણા મિત્રોને પોગાડવી. તો લાઈવમાં જોડાઈ જાઓ અનિલભાઈ. જય ભીમ, જય ભીમ, જય ભીમ. અમારા ગામમાં તો હમણાં ચૂંટણી ગઈ, ત્રણ ચાર મહિના થયા, અને અમારા ગામની અંદર પણ અત્યારે તો સરપંચ સારું કામગીરી કરી રહ્યા છે. તમારા ગામમાં સરપંચ કેવા છે અને કેવું કામ કરે છે? હવે ભાઈ મેં તમને કીધું તું, લિંક તો નાખી તમારામાં ભાઈ. મેં મેં કીધું ઘડીક હું બોલું ને પછી તમે જોડાવો. ભાઈ પાછી લિંક નાખું છું તમને ભાઈ. આ ચાલુમાં પછી શું છે કે હું છે અનિલભાઈ, જય ભીમ, જય સંવિધાન.
જય ભીમ.
આનંદ આનંદ કયો ભાઈ.
બોલો બોલો.
વિદ્યા, જય ભીમ, જય સંવિધાન. શું હાલે છે?
બસ શાંતિ છે હો.
હું સુરત વીઆઈ ગયા ગામડેથી?
હા.
બરાબર બરાબર. હવે આપણે એવું છે
હમ.
કે જે ગ્રામ પંચાયતમાં જે અને સરપંચની ગ્રામ પંચાયતમાં ગામની અંદર કેટલી કેટલી અને કામ કરવાના હોય, મંત્રીને શું કામ કરવાનું હોય, એટલે એના વિશે આપણે થોડીક ચર્ચા કરવી. કારણ કે ઘણા બધા લોકોને ખબર નથી હોતી કે ગ્રામ પંચાયતમાં શું હોય શું નહીં, કોણ સરપંચ છે, બરોબર, કોણ મંત્રી છે, કે કોણ સભ્ય છે, સભ્યને શું કામ કરવાનું હોય, સરપંચને શું કામ કરવાનું હોય, ન્યાય સમિતિના ચેરમેનને શું કામ કરવાનું હોય, એના વિશે થોડુંક વાતચીત કરવી.
પેલા જે ન્યાય સમિતિની જે રચના થાય એમાં તો
અવાજ નથી આવતો ભાઈ, અવાજ નથી આવતો, થોડુંક તમે વોલ્યુમ વધારો.
વોલ્યુમ વધારેલું છે મારો ભાઈ.
હા બસ બસ બસ,
આવ્યો હવે?
અવાજ આવ્યો આવ્યો આવ્યો.
પેલા તો આપણે જે સરપંચની ચૂંટણી થાય ત્યાં જે સભ્યો હોય પાંચ થી અગિયાર સભ્યો જે હોય તેમાંથી એક સભ્યને અધ્યક્ષ બનાવવામાં આવે છે. કોઈ પણ સભ્યને હોય, એવું નથી અનુસૂચિત જાતિના જ હોય, એવો કોઈ નિયમ નથી અનુસૂચિત જાતિના જ સભ્યો હોય, કોઈ પણ સભ્ય હોય અધ્યક્ષ બનાવવામાં આવે છે. એ અધ્યક્ષ બન્યા પછી જો એને કોઈ એવું લાગે કે આમાં જે આ અધ્યક્ષમાં આ ખામી છે, આ ઓલું છે, તો નવો અધ્યક્ષ ચૂંટણી ફરી થઈ શકે છે ને એમાં અનુસૂચિત જાતિના અધ્યક્ષ હોઈ શકે છે, મહિલા અધ્યક્ષ હોઈ શકે છે. એવી રીતે આ ન્યાય સમિતિની રચના આખી થાય છે. ન્યાય સમિતિ રચના થયા પછી જે એનો અધ્યક્ષ હોય તેને એક આખું, હમણાં મારો વિડીયો વાયરલ થયો હતો, એ વિડીયોની અંદર કીધું છે કે એને એક આખી ઓફિસ અલગ મળે છે, ટેબલ મળે, મળે, પછી ફાઇલો મળે, એનો લેટર પેડ મળે, એ બધી સુવિધાઓ ન્યાય સમિતિના અધ્યક્ષને મળે.
હમ હમ હા
પણ આ લોકો ખાલી સોપડ ન્યાય સમિતિની રચના કરે છે, કોઈ એને સુવિધા નથી.
હા હા
આ તમામ ગામ એક તકલીફ છે ગુજરાતના તમામ, એક ગામ એવું નહીં હોય કે ત્યાં બધાને સુવિધા મળે.
ના ના હું હા બરોબર બરોબર.
હા, અત્યારે ઘણા જાગૃત થયા છે, ઘણા ગામડાની અંદર આવી ન્યાય રચના થઈ છે, એને ટેબલ ખુરશી ઓફિસો બધું મળ્યું છે, પણ પંચોતેર નવ્વાણું ટકા ગામડાઓની અંદર આ સુવિધા નથી મળી.
હમ હા એટલે હું ઈ જ કહેવા માંગુ છું કે ભાઈ આ વિડીયોના માધ્યમથી તમે ક્યાંથી આ અમારો વિડીયો જોવો છો, એ તમારું ગામનું નામ આમાં લખો કોમેન્ટમાં, અને તમારા જે ગામમાં જે અનુસૂચિત જાતિનો જે ચેરમેન તો ગ્રામ પંચાયતમાંથી હોય જ છે એક સભ્ય આપણો, સમજી લીજો દલિતનો. હવે હું હું કામગીરી કરે છે પંચાયતમાં, એને હું લેટર પેડ મળ્યું છે, ખુરશી મળી છે, હું એને સહી સિક્કાની બધું મળેલું છે.
હા. હમ. હમ.
તમે બધી વાતચીત કરી એ રીતે બધી જોગવાઈ હોય છે એમાં, બરોબર.
હમ.
અને દર મહિને દર ત્રણ મહિને આની ન્યાય સમિતિની બેઠક ફરજિયાત બોલાવવામાં આવે છે.
હા. બોલાવવામાં આવે છે.
હું તલાટી મંત્રી હું એજન્ડા મોકલે છે કે નથી મોકલતા, કે દર મહિને આ મિટિંગની રચના કરવામાં આવે છે અને મિટિંગ બોલાવી અને ગામના પ્રશ્ન હોય તો એ આ ન્યાય સમિતિના ચેરમેન છે એ ઉકેલ કરી શકે અને એમાં ઠરાવો મૂકવામાં આવે છે,
બરોબર.
બરોબર ને?
પણ
ગામમાં જે જે પ્રશ્ન હોય
હમ.
એ બધા ઠરાવ મૂકી શકે છે ચેરમેન.
પણ એમાં આપણા જે અધ્યક્ષ હોય, ન્યાય સમિતિના અધ્યક્ષ હોય, એને ઘણી સુવિધા મળે છે, પણ એમાંથી એક પણ લેતા નથી.
હા હા.
ન્યાય સમિતિના અધ્યક્ષ બની જાય એ નથી ખબર કે હું ગામનો ન્યાય સમિતિનો અધ્યક્ષ છું. ઘણા એવા પણ છે, ઘણા ગામડાઓની અંદર અધ્યક્ષ હોવા છતાં એમ ન ખબર હોય હું કે ન્યાય સમિતિનો અધ્યક્ષ છું.
પણ ન્યાય સમિતિનો અધ્યક્ષ, ન્યાય સમિતિનો પાવર એટલે સરપંચ કરતા ઓછો કહેવાય.
ઘણા ગામ
ન્યાય સમિતિનો ચેરમેન ન્યાય ન્યાય એના હાથમાં હોય, પોતે ન્યાય કરી શકે એમ.
હા, એમ ન્યાય એના હાથમાં હોય. આખા ગામનું જે કેસ કબેલા થયા હોય, કોઈ જમીનના ડખા હોય, કોઈ પણ ડખા હોય ને, તો એ ડખાનો સોલ્યુશન લાવવાનું કામ ન્યાય સમિતિના અધ્યક્ષનું હોય.
આપણા નિકુલભાઈ પરમાર એમ કહે છે કે વિરમગામથી આપણું ચાલે છે ને વિરમગામમાં આપણું જે ચાલે છે બધું કમ્પ્લીટ જ છે. પણ ભાઈ તમારા ગામમાં બધું કમ્પ્લીટ હોય, ઘણા બધા ગામમાં હજી નથી જાગૃત માણસો થતા, હજી ઘણી જગ્યાએ નથી આપણા ચેરમેન ને ખુરશી મળતી કે નથી ટેબલ મળતું કે નથી સિક્કો મળતો કે એનું લેટર પેડ ઘણું બધું હોય છે, બરોબર.
હમ.
અને
હા, દેશ આઝાદ થયો ને આ અઠ્યોતેર અઠ્યોતેર વર્ષ થયા છતાં આપણને એ ન્યાય સમિતિના કોઈ ખુરશી અલગ નથી, કોઈ ટેબલ નહીં, કોઈ વસ્તુ મળ્યું જ નથી આ હાલની અંદર. હવે જે અત્યારે યુવાનો અવાજ ઉઠાવે છે, બોલે છે, કે ઈ ગામડાઓની અંદર આ સુવિધા મળી છે.
હા બરોબર. જય ભીમ વિજયભાઈ ભાટિયા.
જેમાં
હમ.
કીધું કે આપણે અહીંયા સુવિધા બધી છે તો એને મળે છે. કેમ એ બધા નાના યુવાનો જાગૃત છે. પણ ઘણા ગામડાઓની અંદર સભ્યો બનાવે કોના?
અને
વડીલોના સભ્યો બનાવે, વડીલોના સભ્યો બનાવે કરી આવે, બીજું કાંઈ.
ખરેખર અત્યારે તો યુવાનોને અત્યારે ચેરમેન બનવાની જરૂર છે, જાગૃત થવાની જરૂર છે, સરપંચ બનવાની જરૂર છે. કારણ કે વડીલો તો હવે શું કરીએ કે તમે કયો હાલો.
વડીલોને ખાલી એમ કે ને તમારે અહીંયા સહી કરવાની, સરપંચ કોઈ પણ સરપંચ આવીને એમ કે ભાઈ તમારે અહીંયા સહી કરવાની, જે સભ્ય હોય એને એમ કે સહી કરી દો એટલે સહી કરી દે, પૂછતો નથી આ કયું કાગળિયું છે, કઈ છે, કયું લેટર પેડ ઉપર તે સહી કરાવી, કાંઈ પૂછતા જ નથી.
અને આમાં આમાં અનિલભાઈ છે ને ખરેખર તો જે ભણેલો ગણેલો જે યુવાન હોય, કોઈ છોકરો હોય કે પછી છોકરી હોય, કોઈ પણ હોય, તો ભણેલો ગણેલો હોશિયાર હોય ને ખરેખર એને જ આમાં સરપંચની બનાવવામાં જરૂર પડે, કારણ કે એ જ ગામનું કઈક સારું કરે, બરોબર. અભણ હોય તો એ શું કરી શકે? રજૂઆત ન કરી શકે, મીટિંગ બોલાવવાની હોય, એમાં ઠરાવ મૂકવા હોય.
કોઈ પણ ગ્રામ સભા ભેગી થાય ત્યારે કઈ એક પ્રશ્નનો અવાજ ન ઉઠાવી શકે તો એ જે અધ્યક્ષ બન્યા છે, જે સભ્ય બન્યા છે, એને જો એ ખબર જ નથી તો આપણે ન્યાય ક્યાંથી મળવાનો? આપણી અનુસૂચિત જાતિના અનુસૂચિત જાતિના જે વર્ગની જે ગ્રાન્ટ આવે છે એ ગ્રાન્ટ કેમ ફાળવવી, કેમ વાપરવી, એ જો આપણા અધ્યક્ષને ખબર ન હોય તો એ આપણી ગ્રાન્ટનો ક્યાંક બીજી જગ્યાએ ઉપયોગ થઈ જાય છે.
જો મારી વાત સાંભળો, જે અનુસૂચિત જાતિનું સ્મશાન હોય કે અનુસૂચિત જાતિનો કોઈ મહોલ્લાનું કોઈ કામની ગ્રાન્ટ આવતી હોય કે પછી ગામની આવતી હોય, એ ગામમાં જ વાપરવાની હોય, બરોબર.
હમ હમ
પણ તમે જે આ ગ્રાન્ટ તમે ન વાપરો તો એ પાછી વહી જાય ગ્રાન્ટ.
હા
એટલે ખરેખર હું તો એમ કઉ છું, સરકારમાંથી આખો હાથી મોકલે છે હોનાનો, તો હું તો કઉ છું લઈ લેવાય,
હા પાછી ભાઈ લઈ લેવાય, જાવા ન દેવાય.
બરોબર. બરોબર, ગામની અંદર જે કાંઈ આવતું હોય એ જવા ન દેવાય, લઈ લેવાય,
હમ
બરોબર.
ઘણા ગામડાની અંદર હજી શમશાન નિયમ નથી થયા ઘણા ગામડાની અંદર. એનો કારણ હું, ત્યાંના જે સભ્યો રહ્યા ખાલી સહી સિક્કા કરાવી દે, ઓલા સરપંચ એમ કે અહીંયા સહી કરી દો, એટલે સહી કરી દે એટલે પૂરું થઈ. પણ એને કોઈ ઈ ન વિચાર્યું કે આપણા આપણી સમાજની અંદર પણ આવા નિયમ થાય છે, આવી આવી ગ્રાન્ટો આવે છે, આવું આવું સમાજમાં વાપરવામાં આવે. આપણા સભ્યોને ખબર હોતી ને, સરપંચ હોય તો સરપંચને ખબર નથી હોતી કે આ ગ્રાન્ટ આપણા સમાજની આવે છે ને આપણા સમાજમાં વાપરવાની.
ના ના નિલેશભાઈ, તમારો મેં વિડીયો તમારો વિડીયો મેં જોયો, ગામડે હતા ની, તમારું સ્મશાન પણ ખૂબ જ સારું છે, મેં જોયું, બધી સાફ સફાઈ ને બધી સારી રીતે કરો છો, એટલે એમ જ હોવું જોઈએ.
સરપંચ હોય એમ તો અમારા ગામના યુવાનો રહ્યા એ જાગૃત થયા છે, જાગૃત થયા છે એટલે એને ખબર પડી કે આ વસ્તુની સુવિધા આપણે જરૂરી છે, એમ આ સુવિધા આપણે મળવી જરૂરી છે.
આમ
જો આ સુવિધા આપણે ન તો આ આપણી ગ્રાન્ટ પાસ.
પણ એમાં એમાં એવું છે ભાઈ, આપણે એવું છે કે જયારે કોઈ પાછું થયું હોય ને, ઓફ થયું હોય ને, ત્યારે આપણે જે સ્મશાનમાં જે વિધિ કરવા જાવી ને ત્યારે જ બધા આપણે માહણીયું જ્ઞાન કરતા હોય કે અહીંયા બાવળા કાપી નાખવા છે, અહીંયા બ્લોક નાખી દેવા છે, અહીંયા દિવાલ કરી નાખવી છે, અહીંયા પાણી ટાંકો કરવો છે, અહીંયા સ્નાન ઘાટ કરવું છે ને અહીંયા ઓડ ઘણા બધા પાછા થાય. આપણે જયારે જાવીએ તમે જોજો
હા હા
અને કોમેન્ટ કરજો કે આ મારી વાત સાચી છે ખોટી છે, કારણ કે આપણો કોઈ એવો પ્રસંગ આવ્યો હોય ને ત્યારે બધા ત્યાં કણે એવું માહણી જ્ઞાન કરતા હોય છે, કામ કરી નાખું તેમ કરી નાખું, પછી નાઈ નાખે એટલે પૂરું. અને અમે તો રોજના માટે સ્મશાનમાં અમે આટો મારવી છીએ.
તમે
હમ.
ઘણા ગામડાઓની અંદર તો આપણા અનુસૂચિત જાતિના જે રસ્તા રહ્યા ને, તમે જાય છે જે વાસની અંદર, આપણે દેશી ભાષામાં જે ગામડામાં વાસ કહેવામાં આવે, એ વાસની અંદર તમે જાઓ ને અનુસૂચિત જાતિના વાસની અંદર, તો ત્યાં સારા રોડ રસ્તા નથી હોતા. નકર બીજે અન્ય અન્ય જ્ઞાતિના વર્ગની શેરીઓમાં તમે જાઓ તો ત્યાં બ્લોક, આરસીસી એવું હોય છે ઘણા ગામડાઓની.
જો ભાઈ મારી પણ મારી વાત સાંભળો તમે ભાઈ, આમાં આપણે કોઈને અવાજ ઉઠાવવો નથી, બરોબર? હવે આપણો ચેરમેન હોય ઈ કઈ બોલે નહીં, ઈ જાય નહીં, તો શું કરવાનું?
હા હા
નકર ચેરમેન ને હેઠળ પાંચ જણા બીજા સભ્ય હોય છે, બરોબર? ન્યાય સમિતિના ચેરમેન ને નીચે પાંચ જણા સભ્ય હોય છે આપણા દલિતના, એની ન્યાય સમિતિની બેઠક ફરજિયાત દર મહિને બોલાવવાની હોય છે, બરોબર?
હોય, બરોબર.
તો એ દર મહિને બેઠક બોલાવી અને આપણા જે દલિત સ્મશાનના હોય એ પણ પ્રશ્નો કઈ જે કઈ ઠરાવ મૂકવાના હોય કઈ વિકાસના કામો માટે એ પણ ઠરાવ મૂકો. આપણા દલિત મહોલ્લાની અંદર પણ કઈ ઘટતું હોય, બ્લોક કે રોડ કે પાણી ટાંકો દાર જે કઈ વગેરે વગેરે જે કઈ આવતું હોય એમાં જરૂર હોય તો એ તમે ઠરાવ મૂકો. આપણે અત્યારે આ સિસ્ટમ એવી છે પંચાયતમાં, આપણે ગૂગલમાં આપણે કેમ ફોનમાં ગૂગલમાં બોલવી અથવા લખવી અને આવે, એટલે આ પંચાયતમાં એવું જ હોય, તમે બોલો તમે લખો તો તમને આ બધું આમાં આવે.
હા હા, નકર કોઈ આપે નહીં.
હા, હવે તમે માનો કે પાંચ ઠરાવ મૂકો તો એમાંથી ભલે ને ત્રણ હાલો મંજૂર થાય, બે તો થાય છે કે નહીં, ત્રણ મંજૂર થાય, બે નપાય થાય હાલો.
હા
એટલે ધીમે ધીમે આવી રીતે ન્યાય સમિતિના ચેરમેન હોય તો આપણે માનો કે ફોર્મ ભરાવીને અને પછી ગોદડું ઓઢીને હુઈ જવું છે પાંચ વર્ષ સુધી, એટલે એમ નો હાલે.
હા હા,
જો ફોર્મ ભરવું હોય તો ઠેઠો ઠેઠ સુધી ઊભું રહેવું પડે અને આખા ગામનું પણ કામ કરવું જોઈએ. એવું નથી કે ન્યાય સમિતિનો ચેરમેન હોય એટલે અનુસૂચિત જાતિનું જ કામ કરવું, એવું નહીં, આખા ગામનું કામ કરવું જોઈએ.
કરવું પડે. અને તમામ તમામ વ્યક્તિઓને કાયદેસર જે આપણા દલિત સમાજ જે રહ્યા તે તમામ લોકોને હું કહું છું કે તમે હવે જાગૃત થાવ. તમારી ગ્રાન્ટો બીજી શેરીઓમાં વપરાય, તમારી ગ્રાન્ટો આવે છે, તમારી ગ્રાન્ટ બોલાતી હોય, તમારી શેરીનો રોડ બોલાતો હોય, પણ તમારી શેરીમાં હોતો નથી, પડખેની શેરીમાં હોય.
નથી. હમ.
ઘણા ગામ ગામડાઓની અંદર આવા પ્રશ્ન પણ છે કે અમારે ગામની અંદર અમે બોલે છે પણ બીજા ગામ.
જો મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, વાડી વિસ્તારમાં ભાઈ અનિલભાઈ, વાડી વિસ્તારમાં બ્લોક નાખી દેતા હોય, રોડ નાખી દેતા હોય, ભૂગર્ભ ગટર નાખી દેતા હોય, તો જે ગામ તળમાં જે આવતું હોય, બરોબર, ગામ તળના જે વોર્ડ હોય તો એમાં તો પેલા થવું જોઈએ ને.
હા હા,
એટલે આપણે તો એમ કેવી છે કે ગામડાના કોઈ સીમના રસ્તા હોય તો ન્યાય આપણે પાકા થવા જોઈએ,
થવું જ જોઈએ ને. હા, બરોબર.
બરોબર. પછી કોઈ તળાવ ઊંડા કરવા જોઈએ તો એ પાણીનો સંગ્રહ થાય તો વાડી વિસ્તાર વાળાને પણ પાણી કામ લાગે છે. એવા નાલા બનાવવા જોઈએ. ઘણી બધી એવી વસ્તુઓ હોય છે ગામની અંદર. ઝઘડો, અકસ્માત કે ચોરી કે એવું કઈ થતું હોય તો સીસીટીવી કેમેરા પણ મૂકવા જરૂરી છે, બરોબર.
હા, એટલે અને પેલો જે મુદ્દો તો એ જ છે કે જે સરપંચ છૂટાઈ જાય અને પેલા તો સરપંચને ખરેખર કરવું જોઈએ ગામની અંદર કે આપણું ગામ કેવડું છે અને કેટલા આપણા મત છે. એટલે જે ગામની અંદર સર્વે કરીને કે ખરેખર પ્લોટ વિહોણો કોણ છે, મકાન વિહોણો કોણ છે, એનું સર્વે કરીને પેલા તો ઝુંબેશ એનું ઉપાડવું જોઈએ અનિલભાઈ. કારણ કે ગામની અંદર કોઈ ગરીબ માણસ હોય તો એનું મકાન અને ઘરનું ઘર થઈ જવું જોઈએ.
હા, બરોબર.
ગામની અંદર કોઈ ગરીબ હોય તો એ થોડુંક ઓલું થાય. ગામનો પ્રશ્ન પેલો તો એ જ છે.
એવું છે, બોલે એના બોર વેસાય છે.
હા.
જે બોલે એ વેસાય છે, નકર તો પછી જે એવું પેલાથી હાલ્યું આવે એમના હાલ્યું આવે છે. પણ મને અત્યારે એવું જાણવા મળ્યું છે કે અત્યારના યુવાનો જાગૃત થયા છે ઘણા ગામડાની અંદર, તેથી અનુસૂચિત જાતિના રોડ રસ્તા, સ્મશાનો એવું સારું બનવા મળ્યું છે, જાગૃત થયા એટલે.
હમ.
નકર હજી કોઈ બોલે ને કોઈ અવાજ ન ઉઠાવે તો હજી કોઈ વસ્તુ થાય એમ નથી. ઘણા ગામડાની અંદર કોઈ બોલતા જ નથી. મેં તો એવા જોયા છે, બસો બસો ઘરના આપણા વાસ છે, બસો બસો ઘરના, તો ન્યાય પૂરતી સુવિધાઓ નથી. લ્યો.
અને અનિલભાઈ, આ તો આપણે એવું નથી કે ઘણા ગામડામાં આપણા જે મહોલ્લાની અંદર જે ચેરમેનમાં જે ફોર્મ ભરીને હુઈ જ ગયા ગોદડું ઓઢીને, કોઈ જાગતા જ નથી પાંચ વર્ષ સુધી. નકર ખરેખર ઈ એનો પાવર તો ઘણો બધો ઓછો કહેવાય અને એનું ટેબલ ખુરશી ના હોવી જોઈએ હતી.
અરે ખબર જ નથી હોતી. એને પેલા ખબર જ નથી હોતી હું ચેરમેન છું, એ મારું હું પદ, હું મારું માન સન્માન છે, એને ખબર જ નથી હોતી, તો શું થવાનું?
હે, સાચી વાત છે, સાચી વાત છે તમારી.
ખબર હોય તો એ કામ કરે ને, એને ખબર જ નથી મારે આ કામ કરવાનું છે, આ નથી કરવાનું, એને ખબર જ નથી, તો એ શું કરવાનું?
સાચી વાત.
સરપંચ આવ્યા, સરપંચ મંત્રી બોલાવે કે ભાઈ તમારે અહીંયા સહી કરવાની, સહી કરી દો, તો એ સહી કરીને સીધા કામમાં વયા જાય. ગામડાના કોઈ સીધા ખેતી કામમાં વયા જાય.
હમ.
એને ખબર તો હોતી નથી કે મારે હું આમાં કરવાનું હોય, આ કઈ જગ્યાએ મને સહી કરાવી એ જાણતા નથી.
અનિલભાઈ, એક થોડાક દિવસ પેલા મેં તમારો વિડીયો જોયો હતો
હા
કે જે આપણે કાંઈ પણ કાંઈ કામકાજ સરકારીમાં આપણે કરવાનું હોય એટલે કાગળિયા લઈને જાવીએ એટલે આપણે કોઈ મંત્રીની સરપંચની સહી કરવાની હોય એટલે પેલા તો કઈક તમે એ મુદ્દો ઉઠાવ્યો હતો કે વેરો ભરો.
હા.
હવે વેરો માનો કે પાણીનો હોય કે પછી મકાનનો હોય કે કોઈ પણ વેરો હોય, બરોબર, સફાઈનો.
એમ. હમ.
પણ આ જે જે ભોળી જનતા, ભોળી પ્રજા, કારણ કે એને શું છે, કાગળિયા અટકતા હોય એટલે એ વેરો તરત ભરી દે.
મારા એ વિડીયો. હમ હમ હમ
જો કે વેરો તો આપણે ભરવો જ પડે ફરજિયાત, પણ એ આપણે વેરો માનો કે હવે ટાઈમસર પાણી નથી આવતું, સફાઈ નથી થતી, બરોબર, ઘણા બધા એવા મુદ્દા હોય છે, તો આપણે વેરો શેનો ભરવાનો હતો?
હમ. એ વાત બરોબર, પણ એમાં એવું છે, જો વેરો તો આપડે કાયદેસર ભરવાનો છે. જે ગામની અંદર આપડે રહેતા પાણીનો, લાઈટનો, અનેક જે
ભરવો.
પણ એમ નથી ભરવો પડે, પણ સુવિધા મળવી જોઈએ ને અનિલભાઈ, સુવિધા તો મળવી જોઈએ ને એમ કઉ છું.
પંચાયત. હા, મળવી જોઈએ, વાત સાચી છે, પણ હવે ક્યાંક ને ક્યાંક આપડી જ તે ઓલું કહેવાય કે એના કારણે આપણે સુવિધા નથી, આપણે કોઈ બોલતા નથી એટલે સુવિધા નથી મળતી.
હમ.
બોલો તો સુવિધા મળે. ઘણા ગામડાઓની અંદર તમે જોવો ને તો તમને એમ થાય આ ગામ એટલે આ ગામ નથી, આ સિટી છે. ગામડું એવું લાગે સિટી જેવું.
હમ.
ઘણા ગામડા એવા છે, એવું નહીં, પણ ન્યા હું ન્યા બધા એક સમાન રીતે કામ કરે છે અને લડે છે, બોલે છે.
હમ.
અને અહીંયા કોઈને બોલવું નથી, બેઠા બેઠા આપણે કહી દઈએ તો કરવું છે, નકર એમને જોયા રાખવું. આ બધું એવું છે. અને ઈ
એમાં શું છે ભાઈ, ઘણી જગ્યાએ આપણે
એમાં જો હું એવું નથી કેતો વેરો ન ભરો, વેરો ફરજિયાત ભરવાનો જ હોય, કોઈ પણ વ્યક્તિને વેરો ભરવાનો જ હોય છે. પણ તમે એમ કહો પેલા વેરો ભરો અને પછી જ સહી સિક્કા કરું તો એ યોગ્ય નથી, એવો કોઈ નિયમ નથી. અને વેરો તો કાયદેસર ભરવો જ પડે, કોઈ પણ વ્યક્તિ હોય એને વેરો તો ભરવો જ પડે. ઘર વેરો છે, લાઇટ વેરો છે, પાણી વેરો છે, એ વેરા આપણે ભરવાના જ હોય છે. પણ તમને એમ દબાણ કરે કે તમે હું ત્યાં લગીન સહી નહીં કરું તમારા કાગળિયાની અંદર, તો એ મંત્રી અને સરપંચ ખોટા કહેવાય. એવો કોઈ કાયદો નથી.
અને ઘણા બધા ગામડાની અંદર ગ્રામ પંચાયતની અંદર આપણે અ આ મીટિંગ બોલાવવાની હોય, બરોબર, ગ્રામ સભા, તો ખરેખર ગામની અંદર ઢોલ વગાડવો જોઈએ અને ગામ વચ્ચે સોરે એક નોટિસ લગાડવી જોઈએ અને પૂરતા.
સાત દિવસ પેલા એનો નિયમ છે, જયારે ગામ સભા ભેગી થાય, વર્ષમાં ચાર વખત ગામ સભા થાય છે, એમાં પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી તો ફરજિયાત હોય જ છે ગામ સભા.
હા.
એ ગામ સભા જયારે થાય ને એ ગામ સભાની અંદર જયારે સાત દિવસ પહેલા સરપંચને અને મંત્રીને રજૂઆત કરવાની હોય છે, નોટિસ જાહેર કરવાની હોય છે કે આપણે ગામ સભા ગામની અંદર ગામ સભા ગોઠવેલ છે, એવું એને સાત દિવસ પહેલા નોટિસ મૂકવાની આવે છે.
હમ. હમ.
એ નોટિસ મૂક્યા પછી ગામ લોકો ન આવે તો એ એક નંબરની વાત છે, પણ એના સાત દી પહેલા નોટિસ જાહેર કરવી પડે.
હમ.
ગામનો સરપંચ કા તલાટીને આ નોટિસ જાહેર કરવી પડે, પણ એવું કોઈ જાહેર કરતા નથી, કોઈને કહેતા નથી.
હમ. સાચી.
ત્યાં પાંચ જણા ભેગા થઈને ગામ સભા કરી નાખે છે અને પછી કે અમારા ગામમાં ગામ સભા થઈ ગઈ. આ એવું છે બધું.
આમાં ઘણી વખત એવું હોત થાય કે જે ગામની અંદર આપણું કામ સારું કરતા હોય કે મોહલ્લાની અંદર કામ સારું કરતા હોય શમશાનમાં, તો ત્યાં કણ આપણે માંડ માંડ કરીને ઠરાવો મૂકતા હોય અને તાલુકામાંથી અને જિલ્લામાંથી અને જિલ્લા પંચાયતના સભ્ય હોય કે સાંસદ હોય કે ધારાસભ્ય હોય એની ગ્રાન્ટમાંથી આપણે માંડ માંડ કરી ખેંચીને અને ગ્રાન્ટ લાવીને કામગીરી કરતા હોય તો અમુક લુખાવ તત્વો પાછા ત્યાં કણે એ સારું કામ કરતા હોય છતાંય એમ કહે કે આનું આમ કરો તેમ કરો ઓલું કરો, એના પ્લાન આપણને આપે કે આવી રીતે પ્લાન મુજબ કરો. આપણે એસ્ટિમેટ ઉપરથી આવ્યું હોય સરકારમાંથી એ પ્રમાણે કામ થાય કે પછી આપણા નીતિ નિયમ પ્રમાણે કામ થાય?
હમ. પૈસા ખાવાના હોય, બીજું તો શું હોય? જે એમ જ ગ્રાન્ટમાં દસ ટકા વીસ ટકા મળે, ગ્રાન્ટ ખાવાની હોય, એમાં બીજું એને હોય કાંઈ નહીં.
હા.
એટલે એને ચર્ચા કરવા આવતા હોય ને બીજું તેનો હોય હું.
અને ઘણી જગ્યાએ ભ્રષ્ટાચાર થાય છે એવું કઈ નથી, અને ઘણા બધા કામ સારા કરતા હોય છે એવું કઈ નથી.
હાલે નંબર વન કેવાય આપડો
અને આપડે તો એમ કેવી છે અનિલભાઈ, આપણો કહેવાનો ભાવ શું છે, ગામની અંદર જે આવે એ લઈ લ્યો, આપડે શું કામ મૂકવું જોઈએ?
એમ.
હે,
હા, એ વાત હાચી.
હું તો કઉ છું ગામમાં ક્યાંય રોડ રસ્તા ખરાબ હોય તો ત્યાં કણે ધૂળના ફેરા આવતા હોય તો એને નાખી દ્યો,
હમ હમ.
બરોબર ને?
બરોબર જ.
ગામમાં ગામની અંદર અ થાંભલે થાંભલે લાઈટ મૂકી દ્યો.
જો અત્યારે ગામડે ગામડે સોલર લાઈટો બોલે છે, બરોબર.
શોર્ટ.
તમારા ગામની અંદર તમે પંચાયત નો તમે આરટીઆઈ કરો ને તો તમારા ગામની અંદર સોલર લાઈટ કેટલી આવી છે ખબર? બસો થી ત્રણસો આવી છે. અને તમારા ગામમાં હશે કેટલી ખબર?
હમ.
ચાર થી પાંચ.
હા, સાચી વાત છે.
આવું ઘ હું તમારા ગામની વાત નહીં, હું તમામ ગામની વાત કરું છું. ગુજરાતની અંદર આવું જ થાય. આ ભ્રષ્ટાચાર નો છો.
હમ હમ. સાચી વાત છે, સાચી વાત છે.
સોલર લાઈટ જે આપણે જે સોલર લાઈટ આવે ને એની વાત કરું છું.
હમ.
એ લાઈટ હોય તે ગમે ના ગામડાની અંદર પચાસ ની ઉપર આવી હશે, પણ તમારા ગામની અંદર પચાસ લાઈટો હશે નહીં. વધુ ચાર થી પાંચ દેખાય, નહીં દેખાય.
સાચી વાત. એટલે ખરેખર
એટલે તો બધામાં થાય છે, નથી થતો એવું જ નહીં.
હમ. એટલે ઘણા ગામડામાં હજી આપણા જે દલિતના જે મોહલા રહ્યા ને, એ મોહલામાં હજી ઘણી બધી સમસ્યા, હજી ઘણા બધા મોહલામાં હજી વિકાસના કામો નથી થયા, કે શમશાનમાં હજી કામ નથી થયા.
હા, ઘણી ઘણી સુવિધાઓ અસુવિધાઓ છે આપડે.
હા હા. અમુક ગામની અંદર જાગૃત નાગરિક હોય તો થાય છે, અમુક જગ્યાએ નથી થતી, કારણ કે કોઈ બોલતા નથી.
નથી એટલે નકર. હા હા.
ખરેખર અવાજ ઉઠાવવો જોઈએ અને ગામ નથી કેતા, ગામ ગોકળિયું બનાવવું જોઈએ એમ.
બોલો. જો ગામ ગામ ગામની અંદર એક વ્યક્તિ બોલતો હોય, દાખલા તરીકે મારા ગામની અંદર અનિલ સોલંકી એક બોલતો હોય તો અહીંયા પાંચ જણા છે ને એ આપણે હારે ન હોય, ઓલા હામા વાળાની હારે હોય. એટલે ભાઈ એ કે બોલ્યા રાખશે ને આમ ને તેમ, એટલે આખો જે આપણો મુદ્દો હોય એ મુદ્દો ભટકાઈ જાય. આપણું કોઈ ધ્યાનમાં હું બોલું છું બરોબર, તો મારા ગામની અંદર પાંચ જણા એવા હોય.
હમ.
આ હું આખા આખા ગુજરાતની વાત કરું છું, હું મારા ગામની વાત નહીં કરતો, પણ આ ઉદાહરણ તરીકે મારું ગામ લીધું છે મેં. આ આવું જ થાય.
એટલે આપણે આપણા વિડીયોના લાઈવના માધ્યમથી આપણે એટલું જ અનિલભાઈ કહેવા માંગીએ છીએ કે જે સમાજના અંદર જે આ ન્યાય સમિતિના જે ચેરમેન બનીને બેઠા છે અને આપણા મોહલાના એને બધું ધ્યાન રાખવાનું, એનું કામ કરવાનું, ખંભો છે ખંભો મિલાવીને એને કામ કરવાનું હોય, એક હાથે તાળી ન પડે.
હમ.
તમને વાત કહું,
હા,
આપણે એમ કીધા રાખી ભાઈ તું ચેરમેન છો, આમ કરીને ફલાણું કરીને ઢીકડું થાય, એમ ન થવું જોઈએ. ખંભો છે કામ કરો, ડબલ શક્તિ ભેગી થાય તો જ કઈક થશે.
થાય. ગ્રાન્ટની અંદર જે આપણે અનુસૂચિત જાતિને જે મળતું હોય એમાંથી ગ્રાન્ટના ભાગ પડે, એમાંથી આપણે જે મળતી ગ્રાન્ટ હોય એ આપણે લેવાની હોય. આપણે કઈ ઓલાને કહીએ તું આ જ કરી દે તો એ ન થાય. જે વસ્તુ અસુવિધા હોય એ અસુવિધાનું પૂરું કરી શકે, પણ એ જે ગ્રાન્ટ મળતી હોય એની ઉપરથી થાય. કે નથી આપણે ડાયરેક્ટ સરપંચ આપણો હોય તો સરપંચને એમ કે તું આ કરી જ દે તો એ એમ ન થાય. તમને ગ્રાન્ટ મળે છે, ગ્રાન્ટ આવી છે, કેટલી આવી છે, એની ઉપરથી તમારું આ કામ કેટલું છે એની ઉપરથી આખું થાય.
હા, બરોબર બરોબર. તમારો અવાજ નથી આવતો ભાઈ અનિલભાઈ, છોટી ગયો તમારો વિડીયો. હા, બરોબર બરોબર. એટલે આપણે આ વિડીયોના માધ્યમથી એટલું કહેવા માંગીએ છીએ, લાઈવ ના માધ્યમથી અનિલભાઈ, તમારો આ વિડીયો છોટી જાય છે. આપણે લાઈવ ના વિડીયો લાઈવ ના માધ્યમથી આપણે એટલું કહેવા માંગીએ છીએ કે જે આપણે ગામડે ગામડે આપણા અનુસૂચિત જાતિના જે મહોલ્લામાંથી જે આપણા ચેરમેન છે જે ચૂંટાયેલા ન્યાય સમિતિના ચેરમેન, જે તમે પંચાયતમાં ચૂંટાયેલા હોય અને જે આપણે અનુસૂચિત જાતિની જે મિટિંગ બોલાવવામાં આવે છે ન્યાય સમિતિની ચેરમેનની, એ તમે ફરજિયાત દર મહિને બોલાવો અને તમે મંત્રીને તલાટીને જાણ કરો કે અમને એજન્ડા બદવો અને અમે દર મહિને આપણી મિટિંગ બોલાવી અને એમાં જે કાંઈ ગામના પ્રશ્ન હોય મૂકો એટલે આપણા કામ થશે.
હા ને હા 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 હમ હા
એમાં સર્વે અનુમતે ઠરાવ મૂકવામાં આવે, ઠરાવ મૂકનાર, ટેકો આપનાર, પછી એમાં છેલ્લે સરપંચની ને સભ્યની, તલાટીની ને તાલુકા વિકાસ અધિકારીની બધેની સહી સિક્કા હોય એટલે એ આપણું કામ પાકું થઈ જાય.
હા
બરોબર. પછી જે આવનારી જે બેઠક બોલાવવાની આવતી હોય પછી એની સમીક્ષા કરવાની કે જે અગાઉ જે આપણે ઠરાવ મૂક્યા હતા એ કેટલા કેટલા મંજૂર થયા છે, કેટલા નથી મંજૂર થયા. ગ્રાન્ટ ન હોય તો થોડુંક વહેલા મોડું થાય, હવે સરકારી કામ હોય એટલે એવી રીતે આમાં બધું હોય છે. એટલે ખરેખર આમાં આપણે હવે ન્યાય સમિતિના ચેરમેનને તો ખરેખર આમાં ધ્યાન રાખવું જોઈએ. આમાં કાંઈ હોય નહીં, તમારી પાસે પાવર છે ન્યાય સમિતિનો ચેરમેન, બરોબર.
હમ, હા એમ.
તો તમે કાલે જ તમે પંચાયતમાં જઈ અને તમારું લેટર પેડ, સિક્કો, તમારી ખુરશી, એ જે કાંઈ આવતું હોય એ તમને આમાં મળે જ છે બધું, કાયદામાં જોગવાઈ છે.
પણ એમાં મારા મત મુજબ તો ઘણા ગામડાઓની અંદર જે સભ્ય બનાવવામાં આવે છે ને, જે અધ્યક્ષ બને જે અધ્યક્ષ બને છે ને ન્યાય સમિતિના ચેરમેન જે બને છે ને, એ લોકો કેવા છે ખબર?
હમ હમ
દાડી જવા વાળા છે, ખેતી કામ કરે એવા છે, એટલે એની પાસે ટાઈમ નથી. એટલે તરત એ વ્યક્તિઓ કેવું કે ખબર, અમારે શું જરૂર છે, અમારી ખુરશી ટેબલ, હું અમારે ક્યાં પંચાયતમાં બેહવા જવું.
હમ
એવાય ઘણા લોકો છે, એના કારણે તે આ વસ્તુ આપણને મળતી નથી, આ સુવિધાઓ આપણને મળતી નથી, એનું કારણ આ પણ છે. ઘણા ગામડાઓની અંદર.
અને ઘણા ઘણા આપણા મોહલ્લાની અંદર જે ચેરમેન એને ઘણું બધું કામય કરવું હોય, પણ આપણાને આપણા પગ ટાટિયા ખેંચ ખેંચતા હોય, એમાંય થતું હોય.
હા હા
એવું નથી, અમુકને કામ કરવા હોય, નિષ્ઠાવા નહીં હોય, પણ અમુક ટાટિયા ખેંચ કરતા હોય.
હા હા.
એટલે આવું બધું હોય છે. હું
પરિસ્થિતિ તો ઘણી છે, પણ હવે આપણે ધીમે ધીમે જાગૃત થયા છીએ ને જાગૃત કરશું, જેથી કરીને આગળનું ભવિષ્ય જે આપણી પેઢી જે રહે એને સારું સુખ અને શાંતિ મળે એવા આપણે કામ કરવી છે.
હમ
ચાર્જિંગ બેટરી લો થઈ ગઈ છે.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં સંજયભાઈ, અનિલભાઈ, આપણે તમે યુટ્યુબમાં લાઈવમાં જોડાયા એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને સમાજને તમે સંદેશ સારો આપ્યો અને પંચાયતના રાજ વિશે પણ તમે માહિતી સારી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હાલો મિત્રો, હવે મળીશું નવા લાઈવ વિડીયોમાં. અત્યારમાં વિડીયો
આપણને એક મિત્રોને જણાવવા માંગુ છું, મારી યુટ્યુબ ચેનલ છે, મારી યુટ્યુબ ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ અને વિડીયો જોતા રહેજો, જેથી કરીને મને થાય કે હું સમાજને જાગૃત કરું અને વિડીયો બનાવું. એટલે તમામ
ના ના, અનિલભાઈ સોલંકી, અનિલભાઈ સોલંકી સુરતનું કામ પણ સારું છે અને સમાજ સેવાનું પણ કામ તમે સારું કરો છો. હમણાં અમે વડોદરામાં આપણે ઓલું હતું રેલી ને એવું, ત્યારે તમે ઘણું બધું સારું કામ કર્યું હતું. એટલે અનિલભાઈ અનિલભાઈ સોલંકી ની અત્યારે જ યુટ્યુબમાં જઈ સર્ચ મારો અને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ અને સપોર્ટ કરો. એટલે સમાજનું પણ સારું કામ કરી રહ્યા છે અનિલભાઈ.
સમ્રાટ આંબેડકરવાદી.
હા,
સારો, હાલો બધાને જય ભીમ, જય સંવિધાન.
હાલો, જય ભીમ, જય સંવિધાન. ભલે ભલે.